ડોક્ટર EPFO ને લઈને અ, કઈ રીતની કોંગ્રેસ પક્ષની માંગ છે? કારણ કે જે પીએફ મળી રહ્યો છે બારસો થી પંદરસો રૂપિયા મળી રહ્યો છે.
સમગ્ર દેશની અંદર employed pension scheme EPS ninety five લાગુ કરવામાં આવી. આ યોજના હેઠળ જાહેર સાહસોમાં કામ કરતો કર્મચારી અથવા તો કંપનીમાં ક્યાંય કામ કરતો કર્મચારી હોય, એ કુલ મળાવીને સમગ્ર દેશની અંદર ઇઠોતેર લાખ કર્મચારીઓ જે નિવૃત્ત કર્મચારીઓ છે, પેન્શનરો છે, તેઓ અત્યારે પારાવાર આર્થિક મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને એમાં ગુજરાતમાં આ ચાર લાખ કર્મચારીઓ પેન્શનરો છે EPS નાઇન્ટી ફાઈવ હેઠળ. EPS નાઇન્ટી ફાઈવની આખી વ્યવસ્થામાં વર્ષો સુધી પોતાની જિંદગીના યુવાનીથી લઈને નિવૃત્તિ સુધીના સમયમાં, એટલે કે ત્રીસથી ચાલીસ વર્ષ પોતે જિંદગીની અંદર પોતાના પૂર્ણ સમય જે તે સંસ્થા માટે કામ કર્યા હોય, એ કર્મચારી નિવૃત્ત થાય ત્યારે માત્ર એને બારસો રૂપિયાથી પંદરસો રૂપિયા, હું ફરી કહું છું, બારસો રૂપિયાથી પંદરસો રૂપિયા જેટલું નજીવા પેન્શન. તમે વિચાર કરો, એક તરફ સતત વધતી જતી મોંઘવારી, નિવૃત્ત માણસોને આરોગ્યના અનેક પ્રશ્ન થાય, જેમ ઉંમર વધતી જાય એમ એમ પરિવારની અંદર આર્થિક હાલાકીનો પણ સામનો કરવો પડતો હોય છે અને આ બધી અસમાનતા વચ્ચે જીવન જીવવા માટે મજબૂર બની રહ્યા છે. આ પરિસ્થિતિની અંદર સરકાર સામે વારંવારની રજૂઆત, કોંગ્રેસ પક્ષે પણ આ મુદ્દાને લઈને ભારત સરકાર સમક્ષ મુદ્દો રજૂ કર્યો હતો અને ફરી આ મુદ્દાને લઈને કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ નેતા અને અમારા રાજ્યસભાના સાંસદ સન્માનીય શક્તિસિંહજી ગોહિલ અને લોકસભાના સાંસદ બેન શ્રી ગેનીબેન ઠાકોર કેન્દ્રીય નાણાં મંત્રાલયને અને EPS-95 જે સ્કીમ જેના હેઠળ આવે છે શ્રમિક મંત્રાલય, એને પણ આ સમગ્ર બાબતે દેશના ઇઠોતેર લાખ કરતા વધુ EPS-95 સ્કીમ હેઠળના કર્મચારીઓને વ્યાજબી પેન્શન મળે, એટલે કે પંચોતેરસો રૂપિયા લઘુત્તમ પેન્શન મળે અને એને ડીએ સાથે જોડીને એટલે કે લગભગ ઓછામાં ઓછું પેન્શન દસ હજાર રૂપિયા આસપાસનું મળે અને જેમ જેમ મોંઘવારીનો દર ડીએ વધતું જાય એમ એમ એમને મળે, એમને આરોગ્યનો ખર્ચ મળે, એ જ કરીને કરીએ તો ઓછામાં ઓછું દસ હજાર રૂપિયાની માંગ સાથે કોંગ્રેસ પક્ષ લોકસભા અને રાજ્યસભામાં આ મુદ્દાને લઈને આગળ વધશે. આપણે એ પણ જોવું જોઈએ કે દેશની અંદર EPS-95 હેઠળના જે કર્મચારીઓ છે એ કર્મચારીઓની અંદર પચાસ ટકા કરતા વધુ કર્મચારીઓને તો માત્ર બારસો રૂપિયાથી આસપાસનું જ પેન્શન મળે છે.
બીજા થોડા કર્મચારીઓ છે એને બે હજાર રૂપિયા જેટલું પેન્શન મળે. ત્રીજા કોઈ કર્મચારી છે, થોડાક કર્મચારી પોઈન્ટ ઝીરો સિક્સ આસપાસના, એટલે કે ચાલીસેક હજાર જેટલા કર્મચારીઓ સમગ્ર જોઈએ તો એમને છ હજાર રૂપિયા મળે. પેન્શન એ ભીખ નથી, એ નાગરિકોનો અધિકાર છે. જે કર્મચારીએ વર્ષો સુધી કામ કર્યું એનો અધિકાર છે અને આખી વ્યવસ્થા સામાજિક સુરક્ષા માટે છે. અને જ્યારે નિવૃત્ત પછી પોતાના પરિવારના ગુજરાન માટેનું એક નાણાકીય સુરક્ષાની સાથે સામાજિક સુરક્ષા પણ છે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે EPS-95 હેઠળ ઓછામાં ઓછું પ્રતિ માસ પંચોતેરસો રૂપિયા પેન્શન મળે. સાથે સાથે EPS-95 પેન્શનરને મેડિકલ સહાય અને મોંઘવારી ભથ્થું પણ મળવું જોઈએ. સુપ્રીમ કોર્ટે સમગ્ર બાબતમાં ચુકાદો આપ્યો છતાં કેન્દ્રની ભાજપ સરકાર આ ચુકાદાને લાગુ નથી કરતો અને લાખો પેન્શનરોના જીવન સાથે રમત રમી રહ્યું છે. પેન્શનરો માટે એમની ફરિયાદના નિકાલ માટે પણ ફાસ્ટ ટ્રેક ગ્રીવન્સીસ સેલ, ફરિયાદ સેલ હોવું જોઈએ, એની પણ અમે કોંગ્રેસ પક્ષ માંગ કરે છે. અને સુપ્રીમ કોર્ટે જે કીધું છે પેન્શનની વ્યવસ્થા, એનું સંપૂર્ણપણે અમલવારી કરવામાં આવે. પુનઃ હું આપના માધ્યમથી માંગ કરું છું કે ઇઠ્ઠોતેર લાખ જેટલા સમગ્ર દેશના EPS-95 હેઠળના પેન્શનરો અને ગુજરાતના ચાર લાખ જેટલા EPS-95 હેઠળના નજીવું પેન્શન મેળવતા કર્મચારીઓને તાત્કાલિક ન્યાય મળે. એમની આ સંવેદનશીલ મુદ્દા ઉપર તેમના પરિવાર સાથે કોંગ્રેસ પક્ષની સંપૂર્ણ સહાનુભૂતિ છે અને અમે આ મુદ્દાને લઈને કેન્દ્રની ભાજપ સરકારને સંપૂર્ણપણે આ બાબતથી વાકેફ કરવાના છીએ. આપના માધ્યમથી એ પણ વાત ધ્યાન ઉપર મૂકું છું, એક તરફ પેન્શન નજીવું આપીને લાખો પરિવારના જીવન સાથે રમત રમી રહી છે અને બીજી બાજુ ત્રીસ હજાર કરોડ રૂપિયા EPFO માં અનક્લેમ રકમ તરીકે, હું ફરીથી કહું છું, ત્રીસ હજાર કરોડ રૂપિયા સંપૂર્ણપણે EPFO માં ડેટ તરીકે, અનક્લેમ રકમ તરીકે એમને પડી રહી છે વર્ષોથી. આ રકમથી પણ આ કર્મચારી, જે નિવૃત્ત કર્મચારી છે એને ન્યાય આપી શકાય. ત્યારે આ મુદ્દો સંવેદનશીલ છે. આપ સૌને વિનંતી છે કે આ પેન્શનરો જે આપણા સમાજની વિવિધ વ્યવસ્થામાં જેમને જિંદગીના કિંમતી વર્ષો કર્મચારી તરીકે આપીને વ્યવસ્થાને સાચવ્યું છે, તેમના ન્યાયની લડતમાં આપ સૌનો હું સહયોગ માંગુ છું.